જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે રેસીપીમાં લઈ અને આવ્યા છીએ મઠડીની રેસીપી. જો હવેલીમાં તમે ગયા હોય તો તમને ખબર જ હોય કે મઠડી એટલે શું, અને ઠાકોરજીના પ્રસાદમાં આ થોર તરીકે પણ પીરસવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મોળી મઠડી અને મીઠી મઠડી, એવી રીતે અહીંયા આપણે બે મઠડી રેડી કરી દીધી છે. આ છે એ આપણે મીઠી મઠડી, એટલે કે ઉપર આપણે ખાંડનું કવર કરેલું છે, અને આ છે બીજી એ એવી જ રીતે આપણે પ્લેન રાખેલી છે. તો બંને રીતની મઠડી અહીંયા તૈયાર છે. તો આપણે એના માટેની પ્રોસેસ જોઈ લઈએ. સૌ પ્રથમ અહીંયા પહેલાં આપણે મેંદો લેવાનો છે અને મેંદાને આ રીતે ચાળી અને રેડી કરી લીધો છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં 500 ગ્રામ જેવો મેંદો લીધો છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવી હોય મઠડી એટલી ક્વોન્ટિટીમાં તમે અહીંયા મેંદો લઈ શકો છો. ત્યારબાદ અહીંયા આપણે ઘી લેવાનું છે અને ઘીનું મોણ લેવાનું છે. એટલે અહીંયા આપણે સારો એવા આગળ પડતું ઘી લેવાનું છે, કેમ કે આગળ પછી આપણે એકેય વસ્તુમાં ઘીનો ઉપયોગ નથી કરવાનો, એટલે અહીંયા જ આપણે વધારે પડતું ઘી લઈ લેવાનું છે. કેમ કે જેટલું ઘી તમે વધારે લેશો એટલી જ તમારી મઠડી જે છે એકદમ સોફ્ટ બની અને સરસ રેડી થશે. ઘીનું મોણ ઓછું લેશો તો મઠડી એટલી ખાવામાં સારી નહીં બને, સોફ્ટ નહીં બને, એટલે બને તો ઘીનું પ્રમાણ થોડું અહીંયા વધારે જ લેવાનું છે. ત્યારબાદ એમાં આપણે આવી રીતે દૂધ એડ કરી દીધું છે અને ગેસ ઉપર લઈ લીધું છે. ત્યારબાદ જેવી તમારે મીઠી મઠડી જોતી હોય એ રીતની અહીંયા ખાંડ લેવાની છે, કેમ કે અહીંયા આપણે બે પ્રકારની બનાવીએ છીએ, એટલે અહીંયા અંદર મેં થોડી વધારે ખાંડ લીધી છે. જો તમારે ઉપર કોટિંગવાળી મઠડી વધારે ખાવાની હોય તો તમે અહીંયા ખાંડનું પ્રમાણ ઓછું લઈ શકો છો, પણ મેં બે ટાઈપની બનાવી છે એટલે એકમાં આપણે અહીંયા થોડી વ્યવસ્થિત ખાંડ લેવાની છે, એટલે અહીંયા મેં વધારે થોડો ખાંડનો ઉપયોગ કર્યો છે. જો તમારે ઓછી મીઠી મઠડી ભાવતી હોય તો તમે એ રીતે ખાંડ લઈ શકો છો. અને તમે જોઈ રહ્યા છો કે સરસ રીતે હવે આપણી જે મઠડીનું બેટર છે એ રેડી થઈ રહ્યું છે, એટલે કે આપણે આનાથી મઠડીનો લોટ બાંધવાનો છે. અને ઘી તમે જોઈ શકો છો કે ધીરે ધીરે હવે ઓગળવા લાગ્યું છે. તો અહીંયા ઘી ઓગળશે અને દૂધ નાખ્યું છે એટલે આપણે ખાંડ પણ સારી રીતે ઓગળી જશે, એટલે જ આપણે અહીંયા દૂધનો ઉપયોગ કર્યો છે, કેમ કે જેથી કરી અને ખાંડ સરસ રીતે એમાં ઓગળી જાય. તો તમે જોઈ શકો છો કે ઘી હવે બરાબર ઓગળી ગયું છે, પણ ખાંડ છે હજુ નહીં ઓગળી હોય, એટલે આપણે એને કન્ટિન્યુ આવી રીતે મિક્સ કરતું રહેવાનું છે, જેથી કરી અને ખાંડ પણ વ્યવસ્થિત ઓગળી જાય. ત્યારબાદ આપણે આ બેટરથી પછી લોટને બાંધી લેશું. પહેલાં અહીંયા સરસ વ્યવસ્થિત રીતે ખાંડને ઓગળવા દેવાની છે. તો અહીંયા તમે 5 મિનિટ માટે એને ઉકળવા દેશો એટલે એકદમ સરસ તમારી જે ખાંડ છે એ ઓગળી અને રેડી થઈ જશે. અને આ રીતે ખાસ ધ્યાન રાખવાનું કે ઘી, દૂધ અને ખાંડને ત્રણેય પહેલાં આ રીતે મિક્સ કરી લેવાનું છે. ડાયરેક્ટ આપણે લોટમાં નાખી અને લોટ નથી બાંધવાનો, બાકી તમારી જે મઠડી છે એ સારી નહીં થાય. એટલે આ રીતે ગેસ ઉપર પહેલાં એને ગરમ કરવું એકદમ જરૂરી છે, તો જ તમારી જે મઠડી છે એ ખૂબ જ સરસ બની અને રેડી થશે. ઘણા લોકો એવું કરતા હોય છે કે ખાંડ અને દૂધ અને ઘી બધું ડાયરેક્ટ લોટમાં નાખી દેતા હોય છે, તો તમારી જે મઠડી છે એ ખાવામાં સારી નહીં બને, સોફ્ટ નહીં બને. એટલે બને તો આ રીતે પહેલાં એકદમ સરસ રીતે રેડી કરી લેવાનું અને ગરમ હોય તો લોટ બાંધવામાં પણ આપને સારું પડે છે, લોટ પણ એનો સરસ બંધાય છે. તો આ રીતે આપણે એમાં જોઈ શકો છો કે ઉભરો આવવા લાગ્યો છે, એટલે કે આવી રીતના ફીણા બની જાય એ નિશાની છે કે તમારી ખાંડ ઓગળી ગઈ છે અને આ બેટર એકદમ સરસ રેડી છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ અહીંયા ખાંડ આપણી બધી ઓગળી ગઈ છે. એટલે ઉકળે એટલે ગેસ બંધ કરી દેવાનું. ત્યારબાદ આ મેંદાનો લોટ છે એમાં આપણે ધીરે ધીરે કરી અને આ રીતે એને રેડતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. અત્યારે આપણે ચમચાનો ઉપયોગ કરીએ છીએ, કેમ કે આ ઘી છે એ બહુ જ ગરમ છે, એટલે પહેલાં આવી રીતે ચમચાથી એને મિક્સ કરી દેશું, પછી આપણે એને હાથ વડે લોટ બાંધી લેશું. પહેલાં તો આ રીતે આપણે એને મિક્સ કરતું જવાનું છે અને ઘી ઉપરથી રેડતું જવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા કેટલું મોણ આપણે દીધેલું છે. તો જેટલું મોણ તમે ઘીનું વધારે લેશો ને એટલી જ તમારી મઠડી એકદમ ખાવામાં સોફ્ટ બનશે. એટલે અહીંયા ઘીનું પ્રમાણ ખાસ વધારે લેવાનું છે અને આ રીતે થોડું મિક્સ કરી દેવાનું છે, એટલે ઠંડુ પણ થઈ જાય અને મિક્સ પણ થઈ જાય. તો આ રીતે આપણે સારી રીતે એને મિક્સ કરી લેવાનું છે. અને બેટર હવે થોડું ઠંડુ થઈ ગયું છે, એટલે કે આ લોટમાં જે આપણે મોણ નાખ્યું હતું એ ઠંડુ થઈ ગયું છે, તો હાથથી તમે અડી શકો એવું બની ગયું છે. તો હવે આપણે એનો લોટ બાંધી લેશું. જરૂરિયાત લાગશે એ પ્રમાણે આપણે એમાં પાણી એડ કરવાનું છે. પહેલાં તો આ રીતે સારી રીતે લોટને ઘી સાથે મિક્સ કરી લેવાનું છે, કેમ કે આમાં આપણે દૂધ પણ નાખ્યું છે, ખાંડ પણ છે, ઘી છે, એટલે પાણી જોઈએ એ પ્રમાણે જ લેવાનું છે. પાણીનું પ્રમાણ અહીંયા બહુ વધારે નથી લેવાનું, કેમ કે આ મઠડીનો જે લોટ છે ને એકદમ ટાઈટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો અહીંયા મુઠ્ઠી પડતું આપણે મોણ લીધેલું છે. તો આ રીતે સરસ રીતે પહેલાં બધું મિક્સ કરી દેવાનું છે. જરૂરિયાત પ્રમાણે અહીંયા પાણી લેવાનું છે. તો અહીંયા 3થી 4 ચમચી જેવું જ પાણી જોઈએ છે, કેમ કે આપણે ઘીનું જે મોણ છે એકદમ વ્યવસ્થિત લીધેલું છે. તો અહીંયા આપણે 3થી 4 ચમચી જ પાણી એડ કરશું ને ત્યાં જ આપણો લોટ બંધાય અને રેડી થઈ જશે, કેમ કે આમાં આપણે અડધી વાટકી જેવું દૂધ પણ લીધેલું છે. તો અહીંયા થોડું એવું પાણી એડ કર્યું છે. તમે જોઈ શકો છો કે 3થી 4 ચમચી જેવું જ પાણી એડ કર્યું છે અને સારી રીતે અહીંયા લોટ મિક્સ કરી લેવાનો છે. એટલું જ પાણી એડ કરવાથી તમારો એકદમ સરસ લોટ બંધાય અને રેડી થઈ જશે. અને આને બને ને તો તમારે ટાઈટ બાંધવાનો છે, એટલે કે પરોઠાથી પણ થોડો વધારે એવો ટાઈટ બાંધવાનો છે, તો તમારી જે મઠડી છે ને એકદમ ખાવામાં સોફ્ટ બનશે. તો આ રીતે હવે આપણે વ્યવસ્થિત એનો લોટ બાંધી લઈએ.
અને આ રેસીપી મારા સાસુની છે, એટલે મારા સાસુ પોતે જ બનાવે છે, એટલે એમની જે રીત છે એ હું તમારી સાથે શેર કરી રહી છું. કેમ કે એમની મઠડી ખૂબ જ સરસ બને છે, એટલે મને એમ થયું કે આજે હું તમારી સાથે મારા સાસુની જે રેસીપી છે એ શેર કરું. તો અહીંયા મારા સાસુ એકદમ સરસ એવી મઠડી બનાવે છે અને બધાને ખૂબ જ ભાવે છે, તો આજે હું તમારી સાથે એ રેસીપી શેર કરી રહી છું. તો તમે જોઈ શકો છો કે આટલો કડક લોટ આપણે અહીંયા બાંધવાનો છે અને એને આપણે 2 જ મિનિટ માટે ઢાંકી અને પછી રહેવા દેશું, એટલે એકદમ સારી એવી કૂણપ આવી જાય. ત્યારબાદ આપણે મઠડીને રેડી કરશું, પણ એને 2 મિનિટ માટે ઢાંકવો એકદમ જરૂરી છે. અને તમે જોઈ શકો છો એ રીતે એકદમ મસળી અને આ લોટને લેવાનો છે. ત્યારબાદ એને 2 મિનિટ માટે ઢાંકી દેવાનો છે. તો આ રીતે આપણો લોટ બંધાય અને રેડી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા 2 મિનિટ માટે એને ઢાંકી અને રહેવા દેવાનું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે કેવી સરસ એવી આ લોટમાં કૂણપ આવી ગઈ છે. તો હવે આમાંથી આપણે મઠડીને રેડી કરી લેશું. તો પહેલાં આ રીતે આપણે 2 મિનિટ પાછો મસળી લેવાનો છે, એટલે એની એકદમ સરસ એવી મઠડી બની અને રેડી થાય. અને આ રીતે પહેલાં મઠડીને પૂરીની જેમ વણી લેવાની છે, પછી ચારેય કોરથી આ રીતે કવર કરી દેવાનું છે અને એનો લુવો તૈયાર કરી લેવાનો છે. કેમ કે આ મઠડી થોડી તો તમારે સાઈડમાંથી ક્રેક થશે જ, એ વાતનું પણ ધ્યાન રાખવાનું, કેમ કે એકદમ પરફેક્ટ તો એ, કેમ કે આપણે અહીંયા વધારે મોણ લીધું છે ને, એટલે આ રીતે થોડી થોડી સાઈડમાં ક્રેક થશે, એની કોઈ ચિંતા નથી, એ જ એની નિશાની છે. એટલે આ રીતે આપણે થોડી થોડી એને વણી લેવાની છે. તમે જોઈ શકો છો ને થિકનેસ આપણે અહીંયા કેટલી રાખી છે એ તમારે માપ ખાસ યાદ રાખવાનું છે, બહુ પતલી નહીં અને બહુ જાડી નહીં, કેમ કે આ મેંદાનો લોટ છે અને આમાં આપણે ઘીનું સારું એવું મોણ લીધું છે, તો આપણે જ્યારે એને તળશું ત્યારે એ એકદમ ફૂલી અને દડા જેવી થશે, એકદમ મોટી થઈ જશે. એટલે બને તો અહીંયા એકદમ મીડિયમ એની સાઇઝ રાખવાની છે, બહુ પતલી નહીં અને બહુ જાડી નહીં, એ રીતની આપણે અહીંયા મઠડીને રેડી કરવાની છે. તો આ રીતે એને પહેલાં વણી લેવાનું છે, ત્યારબાદ એને માચીસની સળી જે હોય એનાથી આ રીતે હોલ પાડી દેવાના છે, કેમ કે આપણે જ્યારે તળીએ ત્યારે એ મઠડી છે એ ફૂલી ના જાય, એટલે આ રીતે આપણે એને પહેલાં હોલ પાડવા જરૂરી છે, નહીંતર તમે તેલમાં નાખશો તો તમારી મઠડી જે છે એ ફૂલી જશે પૂરીની છે. એટલે આપણે આને ફૂલાવાની નથી, એકદમ ચપટી બનાવવાની છે. એટલે આ રીતે માચીસની જે સળી હોય એનાથી હોલ પાડી દેવાના છે અને હોલ છે એ આરપાર પાડવાના છે, તો જ જે મઠડી છે એ ખૂબ જ સરસ બની અને રેડી થશે. ઉપર ઉપર કાપા પાડવાના છે એવું નથી, આપણે ને કે અંદર સુધી હોલ પડી જવા જોઈએ. ત્યારબાદ અહીંયા સાઈડમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે, તો તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી એમાં આપણે એક કરીને એક એવી રીતે મઠડીને તળી લેશું. અને તમે એકલા હોય અને ઈચ્છો તો તમે પહેલાં બધી મઠડીને વણી અને રેડી પણ કરી શકો છો અને પછી તળી શકો છો, એમાં પણ કોઈ વાંધો નથી. અને એક વણતી જવી હોય અને તળતી જવી હોય, તમારે એ રીતે તળવી હોય તો તમે એ રીતે પણ તળી શકો છો.
તો અહીંયા તમે જોઈ શકો છો કે તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો એક એક કરી અને આપણે બધી મઠડીને અહીંયા તળી લેશું. અને એને પહેલાં આપણે ફાસ્ટ ગેસે તેલને સારી રીતે ગરમ થવા દેવાનું છે, પછી મીડિયમ ટુ લો કરી દેવાની છે આપણી ગેસની ફ્લેમ છે એ, અને પછી એને ધીરે ધીરે રહી અને તળી લેવાની છે. જો તમે બહુ ફાસ્ટ ગેસ ઉપર એને તળશો તો એ ઉપરથી તો એકદમ ડાર્ક થઈ જશે, પણ અંદર એ કાચી રહેશે. એટલે બને તો એકદમ મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર એને તળી લેવાની છે અને એને એકદમ કહેવાય ને કે આ ગુલાબી કલરની એટલે કે બદામી કલરની તળી લેવાની છે. અને આ રીતે ધીરે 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 કરી અને એને ફેરવતું જવાનું છે, એટલે બધી બાજુથી એક સરખી તળાઈ અને રેડી થઈ જશે. તો તેને સારી રીતે તળાવા દઈએ. એ વચ્ચે વચ્ચે આપણે આ રીતે એને ફેરવતું રહેવાનું છે, જેથી કરી અને બંને બાજુ સરસ રીતે એ ચડી જાય. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે બધા મારી રેસીપી જોવો છો ત્યારે હું આવી નવી નવી રેસીપી તમારા માટે બનાવી શકું છું. એટલે તમારા બધાનો દિલથી ખરેખર ખૂબ ખૂબ આભાર કે તમે લોકો મારી રેસીપી જોવો છો ત્યારે મને આવી નવી નવી રેસીપી બનાવવાની પ્રેરણા મળે છે અને મારી ચેનલને હું ગ્રો કરી શકું છું. એટલે thank you so much. અને આવીને આવી રીતે તમે મારી દરેક રેસીપીમાં મને સપોર્ટ કરતા રહેજો, જેથી કરી અને મને નવી નવી રેસીપી બનાવવાની પ્રેરણા મળે. તો તમારો ખૂબ ખૂબ આભાર. અને જો તમે મારી હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને મારી રેસીપીને શેર કરજો, જેથી કરી અને બીજા લોકો પણ આવી રીતે રેસીપી બનાવી શકે. અને આપણે ઘરની વસ્તુમાંથી અને એકદમ સરળ રીતે બધી રેસીપી બતાવીએ છીએ, એટલે જેથી કરી અને બધા લોકો એને ફોલો કરી શકે, બનાવી શકે. તો તમારા બધાનો ખરેખર ખૂબ ખૂબ આભાર કે તમે લોકો મને આટલો સપોર્ટ કરી રહ્યા છો. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે હવે મઠડી છે એ આવી રીતે આછું ગુલાબી રંગની થઈ ગઈ છે. આપણે એને હજુ થોડી તળાવા દેવાની છે, એટલે એકદમ સરસ એનો કલર આવી જશે. તમને આઈડિયા આવી જ જશે, જે મઠડી એટલે કે થોરનો જે કલર હોય એ તમને બધાને આઈડિયા જ હોય કે કેવી રીતનો હોય. તો તમે જોઈ શકો છો કે અહીંયા એકદમ પરફેક્ટ એવી તળાઈ અને રેડી છે. અને આટલું તળાતા એને 5 મિનિટનો સમય લાગે છે, કેમ કે આપણે ધીરા ગેસે એને તળવી પડે છે. જો એકદમ ફાસ્ટ તળશું તો એક અંદરથી કાચી રહી જશે અને ક્રિસ્પી પણ નહીં બને. તો તમે જોઈ શકો આપણે વણી હતી ત્યારે કેટલી પતલી વણેલી હતી અને તળ્યા પછી એ ફૂલી અને કેવી થઈ ગઈ છે એ તમે જોઈ શકો છો. એટલે એકદમ અહીંયા આપણે છે ને પતલી તળવાની છે ને, એટલે જ્યારે એ તળાશે ને ત્યારે ઓટોમેટિક એ આપણે થોડીક થિકનેસ લઈ લેશે. તો આ રીતે આપણી મઠડી તળાઈ અને રેડી છે. તો આપણે એને એક બીજી પ્લેટમાં કાઢી લઈએ અને એમાં બિલકુલ તેલ પણ નથી રહેતું. તમે જોઈ શકો છો એવી રીતે એકદમ ડ્રાય કોરી થઈ જાય છે તળાયા પછી, એટલે તેલનો ભાગ પણ બિલકુલ નહીં રહે અને ખાવામાં એકદમ ફરસી બની અને રેડી થશે.
અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને મારી રેસીપીને લાઇક કરો. તો આ રીતે આપણે બીજી પ્લેટમાં એને કાઢી લેશું અને ત્યારબાદ બીજી મઠડીને પણ તળી લેશું. આવી રીતે બધી મઠડીને આપણે રેડી કરી લેશું. પછી આપણે આગળની જે પ્રોસેસ છે એ જોશું. તો પહેલાં આપણે બધી મઠડી અહીંયા રેડી કરી લઈએ તળીને. તો અહીંયા બધી મઠડી તળાઈ અને રેડી છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ બની અને રેડી થઈ છે. તમારે મોટી સાઇઝની કરવી હોય તો મોટી સાઇઝની પણ કરી શકો છો. અહીંયા મેં મીડિયમ એવી કરી છે એટલે બાળકોને પણ ખાવામાં સારી રહે અને આપણે જ્યારે પીરસીએ ત્યારે પણ સારું રહે. આપણે હવેલીમાં થોડી મોટી સાઇઝની હોય છે, તો એ સાઇઝની તમારે કરવી હોય તો તમે એ સાઇઝની પણ કરી શકો છો. પણ ઘરે ખાવામાં આપણે આ સાઇઝ એકદમ પરફેક્ટ રહે છે અને બાળકોને પણ દેવામાં સારું રહે છે, એટલે મેં અહીંયા મીડિયમ સાઇઝની કરી છે. તો અહીંયા આપણી બધી મઠડી તળાઈ અને રેડી છે. તો આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. આપણે અહીંયા બે ટાઈપની કરી છે. જો તમારે થોડી મોળી અને એવી ખાવી હોય અને ક્રિસ્પી ને ફરસી, તો આ સ્ટેજ ઉપર તમે એને ખાઈ શકો છો. પણ અહીંયા આપણે પૂરી રેસીપી બતાવી રહ્યા છીએ, કેમ કે અમારા ઘરમાં બંને ટાઈપની મઠડી ખવાતી હોય છે. એટલે આવી રીતના ચાસણી વગરની પણ ખવાય છે અને ચાસણીવાળી પણ ખવાય છે. એટલે અહીંયા આપણે ખાંડની ચાસણી તૈયાર કરી લઈએ. તો અહીંયા ખાંડ લીધી છે, ત્યારબાદ એમાં ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું છે અને સારી રીતે એને ઓગળવા દેવાનું છે. આ રીતે મિક્સ કરતા જશો એટલે એકદમ સરસ એ ઓગળવા લાગશે. તો એને કન્ટિન્યુ તમારે હલાવતું રહેવાનું છે, નહીંતર જે ખાંડ છે એ નીચે ચોંટી જશે. અને ખાંડ ડૂબે એટલું જ પાણી લેવાનું છે, તો જ તમારી ચાસણી જે છે એ ફટાફટ રેડી થશે. બાકી થોડું પાણી વધારે લેશો તો પાણી બળશે ત્યાં સુધી એને વાર લાગશે બાળવામાં. એટલે આ રીતે તમારે થોડા પાણીમાં જ એને લેવાની છે, જેથી કરી અને ફટાફટ ચાસણી જે છે એ રેડી થઈ જાય. તમે જોઈ શકો છો કે હવે એમાં બબલ્સ આવવા લાગ્યા છે, એટલે ચાસણી જે છે એ બનવાની તૈયારી ઉપર જ છે. તમારું એ નિશાની છે કે જો આવી રીતે બબલ્સ આવે ને એટલે ચાસણી પાકવા લાગી હોય, તો એને કન્ટિન્યુ તમારે પહેલાં હલાવતું જ રહેવાનું છે, નહીં તો તમારી ચાસણી છે એ બળી જશે. એટલે આ રીતે કન્ટિન્યુ હલાવતા જવાનું છે અને ચેક કરતું જવાની છે કે એની થિકનેસ જે છે એ કેવી છે. એટલે જે આપણા ગુલાબજાંબુની ચાસણી હોય ને એના કરતાં પણ થોડી વધારે હાર્ડ ચાસણી અહીંયા લેવાની છે, તો જ એ એના ઉપર સરખી રીતે કોટ થશે અને બધી બાજુ ચાસણી લાગશે. એટલે અહીંયા થોડી એવી થીક થવા દેવાની છે. આમાં કોઈ તમારે તાર લેવાની જરૂર નથી કે એક તાર કે બે તાર કે અઢી તાર, આમાં તાર નથી લેવાનું. તમારે ચાસણી થોડીક છે એ ઘટ થઈ જાય એટલે એક પછી એક એમાં મઠડીને ડીપ કરી અને લઈ લેવાની છે. તો હમણાં થોડી વારમાં જ આપણી ચાસણી બની અને રેડી થઈ જશે. તમને હમણાં હું દેખાડી લઉં કે કેટલી થિકનેસ રાખવાની છે એ.
તો અહીંયા આપણે એને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. જો તમે જોઈ શકો છો કે ચમચામાં હવે એ કોટ થઈ રહી છે. આટલી થીક ચાસણી આપણે અહીંયા એને લેવાની છે, એટલે એકદમ પરફેક્ટ તમારી જે મઠડી છે એ બધી બાજુથી કવર થઈ અને ચાસણીમાં ડીપ કરશો એટલે ચાસણી ચોંટી જશે. જો વધારે હાર્ડ હશે તો અમુક અમુક જગ્યાએ જ લાગશે અને પતલી હશે તો પરફેક્ટ રીતે એ જામશે નહીં. એટલે આ રીતની સ્ટેજ ઉપર તમારી ચાસણીને લેવાની છે, એટલે એકદમ પરફેક્ટ ચાસણી બની અને રેડી થઈ જશે. જેમ જેમ આ બબલ્સ વધતા જશે એમ એમ તમને ખ્યાલ આવી જશે કે ચાસણી જે છે એકદમ બની અને રેડી થવા લાગી છે. તો અત્યારે તમને ઓછા બબલ્સ દેખાય છે, ધીરે ધીરે એ વધવા લાગશે. તમે જોઈ શકો છો કે હવે બબલ્સ જે છે એ એકદમ વધવા માંડ્યા છે. તો આ સ્ટેજ ઉપર હવે તમારે મઠડીને લઈ લેવાની છે અને એક પછી એક કરી અને મઠડીને કોટ કરતું જવાનું છે. તો આ રીતે આપણે બધી મઠડી ધીરે ધીરે કરી લેશું. તો આ રીતે આપણે એને ફેરવી લેવાની છે, એટલે બધી બાજુથી ચાસણી જે છે એ સારી રીતે કોટ થઈ જશે. અને આ ચાસણીને જે ચાલુ ગેસે જ આપણે આ મઠડી નાખતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. ગેસ બંધ નથી કરવાનું, ધીરા ગેસ ઉપર ચાસણી કરી દેવાની છે. ત્યારબાદ એક પછી એક આવી રીતે મઠડીને ડીપ કરતું જવાનું છે અને આપણે જલેબી જે રીતે આપણે ડુબાડીએ છીએ એવી જ રીતે આ મઠડીને ડુબાડી અને બધી બાજુથી કોટ કરી અને લઈ લેવાની છે, એટલે બધી બાજુથી સરસ એવી કોટ થઈ અને રેડી થઈ જાય. તો આ રીતે આપણે મીઠી મઠડી એટલે કે જે આપણે કવર કરી શકીએ, જે ઉપર કોટિંગવાળી જે મઠડી હોય મીઠી એ છે. આપણે અહીંયા બે ટાઈપની બનાવી છે, એટલે આ મીઠી મઠડી રેડી કરી રહ્યા છીએ. તો આ રીતે એક પછી એક આપણે બધી મઠડીને છૂટી છૂટી રાખવાની છે, જેથી કરી અને ચાસણીમાં એ તૂટી ના જાય. એટલે આ રીતે અલગ અલગ રાખી અને એને 5 મિનિટ માટે ઠંડી થવા દેવાની છે. ત્યારબાદ આપણી મઠડી બની અને રેડી છે. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ચાસણી જે છે એકદમ સરસ રીતે કોટ થઈ ગઈ છે. બધી બાજુ એક સરખી, બહુ જાડી નહીં ને બહુ પતલી નહીં, એ રીતે કોટ થઈ અને રેડી છે. તો આપણે અહીંયા બંને પ્રકારની મઠડી રેડી કરી લીધી છે. તો તમે જોઈ શકો છો એવી રીતે બંને સરસ છે અને તમને જે વધારે ભાવે એ તમે બનાવી શકો છો, કેમ કે અમારા ઘરમાં બંને ખવાય છે, આવી ચાસણી વગરની અને ચાસણીવાળી. એટલે મેં તમારી સાથે અહીંયા બે રીત શેર કરી છે, તમને જે વધારે ભાવે એ તમે બનાવી શકો છો. તો આવીને આવી રેસીપી જોવા માટે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને મારા વિડીયોને લાઇક કરજો. અને ખરેખર તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો મારી રેસીપી જોવો છો એ બદલ તમારો દિલથી આભાર. અને આ રીતે તમે પણ ચોક્કસથી ઘરે એકવાર ટ્રાય કરજો, તમારી ફેવરિટ રેસીપી બની જશે. અને વાર તહેવાર ઉપર એટલે ખાસ કરી અને દિવાળીમાં આ રેસીપી વધારે બનતી હોય છે, તો તમે ટ્રાય કરજો, તમારા બાળકોને પણ ભાવશે અને તમને પણ ભાવશે. તો મળીએ વધુ એક રેસીપી સાથે, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.